નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે આપી મોટી ભેટ. લોકસભા ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે કેન્દ્ર સરકારે મોટી ભેટ આપી છે. કેન્દ્ર સરકારે ભારતના એન્ડ્રોઇડ અને કલ્પેની ટાપુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 15.3 પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે, જ્યારે લક્ષદ્વીપના કાવારત્તી અને મિનિકોય ટાપુમાં 5.2 પ્રતિ લીટરનો ઘટાડો કર્યો છે. ત્યાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આ ઘટાડો ગઈકાલથી જ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળી પહેલા આવી મોટી aagahi. મિત્રો, અંબાલાલ પટેલે aagahi કરી છે કે ગુજરાતમાં 17થી 20 માર્ચ દરમિયાન માવઠું પડી શકે છે. કરા સાથે કમોસમી વરસાદ પડી શકે છે. 19થી લઈને 24 માર્ચ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહી શકે છે. કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આવામાં મહત્તમ તાપમાન 40થી 41 ડિગ્રી રહી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વધુ પવન રહેશે અને દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોળાષ્ટકનો પ્રારંભ. મિત્રો, ગઈકાલથી હોળાષ્ટકની શરૂઆત થઈ ગઈ છે. 24 માર્ચે હોળિકા દહન સુધી લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, સગાઈ, મિલકત ખરીદી, ગૃહ સંસ્કાર સહિતના શુભ કાર્યો ન કરવા જોઈએ. હોળાષ્ટક હોળી દહન સાથે પૂર્ણ થઈ જતું હોય છે. સળંગ 8 દિવસ કોઈ મહત્વના કાર્યો કરવા માટે વિરામ લેવો જોઈએ. હાલ ખરમાસ પણ ચાલુ છે, જે 13 એપ્રિલ સુધી રહેવાનો છે. આવી સ્થિતિમાં 13 એપ્રિલ સુધી સારા કાર્યો માટે શુભ મુહૂર્ત રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ લોકો ઘરેથી આપી શકશે વોટ. 2024 લોકસભા ચૂંટણીને લઈ ચાલી રહેલી પ્રેસ કોન્ફરન્સમાં મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું હતું કે હિમાલયથી સમુદ્ર સુધી અને રણથી લઈને વરસાદી ઉત્તર પૂર્વ સુધીના બૂથ પર સમાન સુવિધાઓ રહેશે. 85 વર્ષથી વધુ ઉંમરના તમામ મતદારો અથવા દિવ્યાંગ મતદારોના ઘરે ફોર્મ મોકલવામાં આવશે, જેથી તેઓ ઘરેથી પોતાનો મત આપી શકશે. જો તેઓ બૂથ પર આવશે તો તે સમયે કમિશનના સ્વયંસેવકો તેમને મદદ કરશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 300 યુનિટ સુધી મફત વીજળી માટે અરજી કરી નાખો. મિત્રો, દેશમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજના અંતર્ગત 75,000 કરોડના રોકાણ સાથે રૂફટોપ સોલાર સિસ્ટમ દ્વારા 1 કરોડ ઘરોને વીજળી પૂરી પાડવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવનાર ગ્રાહકોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પણ મળશે. તમે આ યોજનાનો લાભ મેળવવા માટે pmsuryaghar.gov.in પર અરજી કરી શકો છો. આ યોજના અંતર્ગત હાલમાં 1 કરોડથી વધુ ગ્રાહકોએ નોંધણી કરી નાખી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોલાર પંપ પર 60%ની સબસિડી. કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેડૂતોને તેમના ખેતરમાં સૌર પંપ એટલે કે સોલાર પંપ સ્થાપિત કરવા માટે 60% સબસિડી આપે છે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે માથાદીઠ 45,000 વધારાની સબસિડી મળે છે. રાજસ્થાનની ભજનલાલ સરકારે પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સબસિડીવાળા સોલાર પંપ આપ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર. સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ઓટો નિર્માતા કંપનીઓને ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે 1 એપ્રિલ 2025થી દેશમાં વેચાતી તમામ કારમાં રિયર સીટ બેલ્ટ એલાર્મ લગાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સેફ્ટી ફીચર કારમાં મુસાફરી કરી રહેલા મુસાફર દ્વારા સીટ બેલ્ટ ન પહેરવા પર બીપિંગ અવાજ સાથે એલર્ટ કરે છે અને જ્યાં સુધી પેસેન્જર સીટ બેલ્ટ ન પહેરે ત્યાં સુધી આ અવાજ બંધ થતો નથી. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણીમાં નવી સુવિધાઓ. મિત્રો, આ વખતે મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળવાની છે. આ માટે પીવાનું પાણી હોવું જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલય હોવા જોઈએ. સાઇન એજ હશે. વિકલાંગોને વ્હીલચેર મળશે. હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે અને છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. મિત્રો, 85 વર્ષથી વધુ ઉંમરના અને 40%થી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને ફોર્મ મોકલવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો હોળી પહેલા અંબાલાલ પટેલે મોટી ભવિષ્યવાણી કરી છે અને મિત્રો, કહ્યું છે કે કરા સાથે વરસાદ આવવાનો છે. તેના વિશે મિત્રો, વિસ્તૃત રીતે માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજથી ગરમીનો પારો ચડી રહ્યો છે. હવે બરાબરની ગરમી પડવાની શરૂ થઈ જશે. હોળી સુધી રાહ જોવાની જરૂર નથી. મિત્રો, હાલ બપોરના સમયમાં અંગ દજાડે તેવી ગરમી પડી છે, ત્યારે આ વચ્ચે ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને ગુજરાતમાં ગરમી વચ્ચે કમોસમી વરસાદની aagahi કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરા સાથે કમોસમી વરસાદની aagahi પણ કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ મોટી aagahi કરતા જણાવ્યું છે કે તારીખ 19થી 24 દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે તેમ છે. કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. કચ્છના ભાગોમાં પવન વધુ રહે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે વધુમાં કહ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ 17થી 20 માર્ચમાં ફરી એકવાર હવામાન પલટાશે. 17થી 20 માર્ચે કેટલાક વિસ્તારોમાં વાદળ ઘેરાશે. જોકે આ સમયે મહત્તમ તાપમાનના 40થી 41 ડિગ્રી રહેવાની શક્યતા છે.
પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ પડી ભેજ આવવાની શક્યતા છે. મિત્રો, એટલું જ નહીં, હોળીના દિવસે વાદળછાયું વાતાવરણ રહેશે. આ દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. આ સમયે બંગાળના ઉપસાગરમાં હલચલ રહેવાની શક્યતા છે. મિત્રો, અરબી સમુદ્રના ભેજના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. મિત્રો, કેટલાક વિસ્તારોમાં બેવડી ઋતુ પણ જણાશે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.